હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું લસણની સૂકી ચટણી, જે મહારાષ્ટ્રમાં વડાપાવ સાથે ખાવામાં આવે છે અને તે ખૂબ જ ફેમસ છે. તો આવો આપણે રેસિપી ચાલુ કરીએ. મહારાષ્ટ્રની લસણની ચટણી બનાવવા માટે તલ, લસણ, લાલ મરચાં, જીરું, દાળિયા, સૂકું ટોપરું અને ભુજિયા સેવ લેવાની છે. ક્વોન્ટિટી તમે તમારા હિસાબે લઈ શકો છો, તમારે કેટલી લસણની ચટણી જોઈએ છે એના ઉપર છે. તો આપણે લસણની ચટણી બનાવવા માટે ગેસ ઉપર એક તવી મૂકી દેવાની છે. તવી ગરમ થાય એમાં 1 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું. તેલ હલકું ગરમ થાય એટલે એમાં આપણે 10 કડી જેટલી લસણની કડી નાખી દઈશું. લસણની કડી નાખી અને આપણે ગેસને સ્લો કરી દેવાનો છે. લસણની કડી થોડી બ્રાઉન થવા લાગે એટલે આપણે તેમાં આખું જીરું નાખી દઈશું. તમે ઈચ્છો ને તો આ બધી વસ્તુ શેક્યા વગર પણ આને તમે ક્રશ કરી શકો છો, તો પણ ટેસ્ટ બહુ સારો આવશે. પણ તમારે એને લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય ને તો આ રીતના થોડું ગરમ કરીને શેકી લેવાથી લાંબો સમય સુધી આ સ્ટોર રહેશે. જીરું થોડું બ્રાઉન થવા લાગે અને ફૂટવા લાગે એટલે આપણે એને મિક્સ કરી લઈશું બરાબર. આપણે તેલની ક્વોન્ટિટી બહુ જ ઓછી લીધી છે એટલે આને મિક્સ કરતું રહેવું અને ગેસનો ફ્લેમ હંમેશા સ્લો રાખવી. હવે આપણે તેમાં સફેદ તલ ઉમેરી દઈશું. મેં 2થી 3 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. તલ ગરમ થશે ને એટલે ફૂટીને ઉડવા લાગશે, એટલા માટે હવે તમે ઈચ્છો ને તો ગેસની ફ્લેમ બંધ કરી શકો છો. મેં અહીં બંધ કરી દીધી છે. હવે આપણી તવી એટલી ગરમ છે કે બાકીના મસાલા બધા શેકાઈ જાય. હવે આપણે 2 લાલ મરચાં એડ કરી દઈશું. મરચાં એડ કરી બરોબર મિક્સ કરી લેવું. હવે આપણે બાકીનું જે બધા મસાલા છે એ પણ આપણે સાથે એડ કરી દઈશું, જેથી બધા હલકા શેકાઈ જાય. ફ્રેન્ડ્સ, તમને ખબર જ છે કે મારી ચેનલ હજી નવી છે, મને તમારા સપોર્ટની જરૂર છે. તો પ્લીઝ તમે મારા વીડિયો બધા જોવો જ છો પણ લાઇક કરતા નથી. જો તમને મારી આ Desi Recipes સારી લાગતી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બધા મસાલા શેકાઈ ગયા છે. હવે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી અને બધો મસાલો ફરીથી મિક્સ કરી લેવો. હવે આપણે એમાં થોડા સૂકા મસાલા એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર અહીંયા મારે મીડિયમ તીખું છે. જો તમારું ફૂલ તીખું હોય તો તમે 1 ચમચી એડ કરી શકો છો. મારું અહીંયા મીડિયમ તીખું છે એટલે મેં 3 ચમચી એડ કર્યું છે. આ બધું ઠંડુ થાય એટલે એક મિક્સર જારમાં લઈને આપણે એને ક્રશ કરી લેશું. આ રીતના જારમાં ભરી લેવું. આપણો મસાલો બધો ઠંડો થઈ ગયો છે, આપણે ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો વડાપાવ સાથે ખાવાની મજા પડી જાય એવી મહારાષ્ટ્રન ચટણી બનીને તૈયાર છે. જો તમને મારી રેસિપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો.